તળાજા પોલીસ મથક ખાતેથી પોલીસ દ્વારા તિરંગા યાત્રા યોજવામાં આવી. આજરોજ ભાવનગર જિલ્લાના તળાજા સહિત સમગ્ર પંથકમાં રાષ્ટ્રીય પર્વની ઉજવણીને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે અને સમગ્ર દેશવાસીઓમાં રાષ્ટ્રીય પર્વની ઉજવણીને લઈને અનેરો થનગનાટ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે તળાજા તાલુકા પોલીસ મથક ખાતેથી પણ તિરંગા યાત્રા યોજવામાં આવી હતી. તળાજા પોલીસ મથક ખાતેથી સાંજના સાડા ચાર વાગ્યાની આસપાસના સમય દરમિયાન પગપાળા તિરંગા યાત્રા યોજવામાં આવી હતી, જેમાં પોલીસ જવાનો, પોલીસ અધિકારીઓ તેમજ હોમગાર્ડ જવાનો તેમજ જીઆરડી જવાનો સહિતના ઓની ઉપસ્થિતિમાં પગપાળા તિરંગા યાત્રા યોજવામાં આવી હતી. તાલુકા પોલીસ મથક ખાતેથી તિરંગા નીકળી અને વાવ ચોક, તિલક ચોક, પોલીસ ચોકી, ગાંધીજીની પ્રતિમા સહિતના જુદા જુદા વિસ્તારમાં તિરંગા યાત્રા ફેરવવામાં આવી હતી.